Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સૂર્યા પેલેસ વડોદરા ખાતે એડમિશન ફેર 2025નું આયોજન. અફેર્સ, એક અગ્રણી વૈશ્વિક એજ્યુકેશન ફેરના આયોજક, હવે હોટેલ ગ્રાન્ડ મર્ક્યુરી, સૂર્યા પેલેસ વડોદરા ખાતે 25 એપ્રિલ 2025ના રોજ તેના ખૂબ જ પ્રખ્યાત એડમિશન ફેરની જાહેરાત કરવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. આ ઇવેન્ટ અભ્યાસના વિકલ્પોની શોધખોળ કરવા અને શ્રેષ્ઠ ભારતીય યુનિવર્સિટીઓ અને કોલેજો સાથે જોડાવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક પ્રકારના અનુભવનું વચન આપે છે. ધોરણ 12માની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય છે કે હવે ધોરણ 12 પછી શું કરવું? તો આ ફેર દ્વારા તમારી આ મૂંઝવણ દૂર થશે. આ ફેર અંતર્ગત ધોરણ 12 પછી શું કરવું, ધોરણ 12 કોમર્સ પછી શું કરવું, ધોરણ 12 સાયન્સ અને આર્ટ્સ પછી શું કરવું ની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તેમાં તમારું ભવિષ્ય બનાવી શકો છો. અફેર્સે એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે પગલું ભર્યું છે, વિદ્યાર્થીઓને ભારતભરની 20થી વધુ યુનિવર્સિટીઓ અને કોલેજોના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે સક્ષમ બનાવે છે. તમને નવીનતમ વિશે સમજ મેળવવાની મંજૂરી આપે છે. ઇવેન્ટમાં ભાગ લેનાર કેટલીક અગ્રણી સંસ્થાઓમાં એલાયન્સ યુનિવર્સિટી બેંગલુરુ, એમિટી અમદાવાદ, એમિટી યુનિવર્સિટી મુંબઈ, જીએસએલ યુનિવર્સિટી અમદાવાદ, આઈસીએફએઆઈ યુનિવર્સિટી, ઇન્ડસ યુનિવર્સિટી અમદાવાદ, JG university Ahmedabad, Karnavati university Gandhinagar Gujarat, Mahindra university Hyderabad, Manipal academy of higher education, MIT world piece university Pune, Pandit Deendayal energy university Gandhinagar Gujarat, Parul university Vadodara, સ્કિપ્સ university Ahmedabad, Balaji university Pune, SRM university Chennai, Ramapuram અને તિરુચિરાપલ્લી, એસઆરએમ યુનિવર્સિટી દિલ્હી એનસીઆર સોનેપત અને Western India Institute of Aeronautics Ahmedabad વગેરેનો સમાવેશ થાય છે. આ વિશે જણાવતા સંજીવ બોલિયા, સ્થાપક અને managing director, Affairs Exhibition and Media Private લિમિટેડે જણાવ્યું હતું કે અમે વિદ્યાર્થીઓને તેમના ભવિષ્ય વિશે માહિતગાર નિર્ણય લેવામાં જે પડકારોનો સામનો કરવો પડે છે તે સમજીએ છીએ અને તેથી અમે હંમેશા તેમને જરૂરી માહિતી અને માર્ગદર્શન પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છીએ. આ પ્રવેશ મેળો ભારતમાં ઉચ્ચ શિક્ષણના ભાવિને પ્રદર્શિત કરશે અને વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ, મેનેજમેન્ટ, IT, medicine વગેરે જેવા વિવિધ ક્ષેત્રોમાં અંડર ગ્રેજ્યુએટ અને અનુસ્નાતક અભ્યાસક્રમો શોધવાની તક પૂરી પાડશે. ઉપરાંત તેઓ યુનિવર્સિટીના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરી શકે છે, તેમની શંકાઓને દૂર કરી શકે છે અને પ્રવેશ પ્રક્રિયા અને અભ્યાસક્રમો વિશે મૂલ્યવાન માહિતી એકઠી કરી શકે છે. અમે વડોદરામાં આ સૌથી લોકપ્રિય એડમિશન ફેર લાવવા માટે અત્યંત ઉત્સાહિત છીએ. આ ઇવેન્ટ વિદ્યાર્થીઓને વિવિધ અભ્યાસક્રમો શોધવા, પ્રવેશ પ્રક્રિયાને સમજવા અને તેમના ભવિષ્ય વિશે માહિતગાર નિર્ણય લેવા માટે જરૂરી પ્લેટફોર્મ પૂરું પાડશે. એડમિશન ફેરના આયોજકે જણાવ્યું હતું કે અફેર્સ 25 વર્ષથી વધુ સમયથી એડમિશન ફેરનું આયોજન કરે છે. અનુભવી શૈક્ષણિક સલાહકારોની ટીમો વિદ્યાર્થીઓ અને વાલીઓને ઉચ્ચ શિક્ષણ વિશે માહિતગાર નિર્ણય લેવામાં મદદ કરે છે. વડોદરામાં આ એડમિશન ફેરે ઘણા મેળાઓ પૈકીનો એક છે, જે અફેર્સ સમગ્ર ભારતમાં આયોજિત કરે છે. વિદ્યાર્થીઓને અભ્યાસના વિકલ્પો શોધવાની અને તેમના ભવિષ્ય વિશે માહિતગાર નિર્ણય લેવાની તક પૂરી પાડે છે. આ એડમિશન ફેર સંપૂર્ણપણે ફ્રી છે અને ભારતભરમાં ઉચ્ચ શિક્ષણ મેળવવામાં રસ ધરાવતા તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખુલ્લો છે. પ્રોગ્રામમાં સ્થાન મેળવવા માટે તમામ વિદ્યાર્થીઓએ પહેલા રજીસ્ટ્રેશન કરવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણમાં નવીનતમ વલણો શોધવા અને ભારતમાં અભ્યાસના વિકલ્પોનું અન્વેષણ કરવાની આ અદ્ભુત તક ગુમાવશો નહીં. એડમિશન ફેર વિશે વધુ વિગતો માટે કૃપા કરીને અફેર્સની વેબસાઇટ https://admissionfair.in વડોદરાની મુલાકાત લો.
જી, નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયાનું આ 20મું એડમિશન ફેર છે, જે ભારતના અલગ અલગ 12થી 14 સિટીઝમાં થાય છે. એમાં વડોદરા પણ એક છે, આપનું વડોદરા. તો આ વડોદરામાં દર વર્ષે એક્ઝિબિશન થાય છે. 20મું એડમિશન ફેરનો ઉદ્દેશ્ય એ છે કે જે બાળકોએ આ વર્ષે 12મા ધોરણની પરીક્ષા આપી અને હવે જે આગળના ભણતર માટે, કોલેજ, યુનિવર્સિટીના સિલેક્શન માટે બાળકો બહુ જ કન્ફ્યુઝ હોય છે, તો અહીંયા અમે આખા ભારતમાંથી 20 જેટલી યુનિવર્સિટીઝને લઈને આવ્યા છીએ, જેમાં અમદાવાદ, ગુજરાતની પણ છે, વડોદરાની પણ છે અને ભારતના અલગ અલગ રાજ્યોથી, તમે જોઈ શકો છો, દિલ્હી એનસીઆર, હૈદરાબાદ, બેંગ્લોર, રાઈટ, બધી જગ્યાએથી છે. તો આ બધી જ યુનિવર્સિટીઝ 200થી વધારે અલગ અલગ પ્રોગ્રામ્સ ઓફર કરે છે. એટલે કોઈ પણ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ માટે બાળકોને જે પણ કંઈ કન્ફ્યુઝન હોય, રાઈટ, તો એમને અહીંયા એક જ જગ્યાએ એનું સોલ્યુશન મળે. અને બધી જ યુનિવર્સિટીઝના ઓથોરાઇઝ ડિસિઝન મેકર, જેમની એડમિશન ટીમ છે, રજિસ્ટ્રાર છે, એડમિશન ડાયરેક્ટર છે, એ પોતે અહીંયા હાજર છે. તો ઘણા બધા સ્ટુડન્ટ્સ આપ જોઈ શકો છો કે અહીંયા આવ્યા છે, પેરેન્ટ્સની સાથે આવ્યા છે. એટલે એમની કેટલી જે પણ મૂંઝવણો હોય, જે પણ પ્રશ્ન હોય, યુનિવર્સિટી શું પ્લેસમેન્ટ આપશે, ક્યાં યુનિવર્સિટી આવી છે, કેટલા વર્ષ જૂની છે, કેટલી ફીસ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે, બીજી સ્પોર્ટ્સ ફેસિલિટી શું છે, બધી જ માહિતી. એટલે એમને નિર્ણય લેવામાં બહુ જ સરળતા રહે. એ લોકો પોતે પણ કમ્પેર કરી શકે, રાઈટ, કયા પ્રોગ્રામના જે પણ કંઈ એમના પ્રશ્નો છે, ડાયરેક્ટલી યુનિવર્સિટી રિપ્રેઝેન્ટેટિવ્સને પૂછી શકે છે. તો મારું નામ જયદીપ ત્રિવેદી છે. હું આપની ચેનલના માધ્યમથી વડોદરા અને આસપાસના રહીશોને એક વિનંતી કરીશ, આ એક્ઝિબિશન ફક્ત આજના માટે છે. 25 એપ્રિલ 2025ના રોજ એક જ દિવસ માટે છે. વડોદરામાં ગ્રાન્ડ મર્ક્યુર સૂર્યા પેલેસમાં એનું આયોજન છે. સવારે 11થી સાંજે 7 વાગ્યા સુધી છે. તો જરૂરથી જે આને લગતા, વિષયને લગતા જે બાળકો હોય, પેરેન્ટ્સ હોય, તો જરૂરથી આની મુલાકાત લે. ધન્યવાદ.
હેલો, માયસેલ્ફ બંસી પનારા, પારુલ યુનિવર્સિટીમાંથી આવું છું. આપણે આજે અહીંયા અફેર્સ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવેલો છે એજ્યુકેશન ફેર, જેમાં ઘણી બધી યુનિવર્સિટીએ પાર્ટ લીધેલો છે, જેમાં પારુલ યુનિવર્સિટીએ બી લીધેલો છે. પારુલ યુનિવર્સિટીમાં આપણે અલગ અલગ પ્રકારના કોર્સિસ થાય છે. 10મા અને 12મા પછીના, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પછીના બધા કોર્સિસ કરાવવામાં આવે છે. એડમિશન પ્રોસેસ ઓલરેડી આપણે સ્ટાર્ટ થઈ ગયેલી છે, જેમાં આપણે કેમ્પસમાં બી ઘણી બધી સુવિધાઓ આપીએ છીએ. હોસ્ટેલ્સ વગેરે આપણી પાસે છે, બધું જ છે. સો એકવાર કેમ્પસ આવીને વિઝિટ કરી શકો તમે અને બધા કોર્सेસની માહિતી બી મેળવી શકો છો.
ફેસિલિટીઝમાં એડમિશન્સ માટે અગર આપણે વાત કરીએ તો અત્યારે ફરવરીથી આપણે એડમિશન સ્ટાર્ટ થઈ ગયેલા છે સર. અને ફેસિલિટીઝ જે યુનિવર્સિટીમાં પ્રોવાઈડ કરીએ છીએ, ઘણા બધા સેલ્સ છે આપણે ત્યાં, જેમાં સ્ટુડન્ટને સ્ટાર્ટઅપ વગેરે બી આપણે જે અગર કોઈ સ્ટુડન્ટ છે જે લોકોને સ્ટાર્ટઅપ કરવું છે તો ફંડ વગેરે જે છે એ બી યુનિવર્સિટીમાંથી પ્રોવાઈડ કરવામાં આવે છે. હોસ્ટેલ્સ આપણી પાસે આખા કેમ્પસમાં આપણે 27,000 જેટલા સ્ટુડન્ટ્સ છે, એ લોકો જો હોસ્ટેલમાં રહે છે. 34 આપણી પાસે હોસ્ટેલ છે, જેમાં ગર્લ્સ અને બોયઝ ત્યાં રહે છે. આપણી પાસે 250 એકરનું કેમ્પસ બી છે એમાં.
શું નામ આપણું?
બંસી પનારા.
First of all, I'll introduce myself. मैं doctor Preeti Joshi, Principal, School of Liberal Arts, Humanities and Social Sciences, Shri Balaji University, Pune. Balaji University अभी एजुकेशन फेस्ट यहाँ पे अफेयर्स का जो एजुकेशन फेस्ट चल रहा है, उसमें पार्टिसिपेट कर रही है and we are so happy to see the footfall. हमारी यूनिवर्सिटी में basically it's very famous for management courses, MBA courses, but now it got the status of state private university in 2019. तो अभी हमने यूजी कोर्सेज भी शुरू किए हैं सिंस लास्ट 3 इयर्स. उसमें बीबीए है, बीसीए है, बीए लिबरल आर्ट्स है एंड लॉ कोर्सेज है. हमारे पास मोर देन 5500 स्टूडेंट्स है, जहाँ पे प्लेसमेंट्स एंड इंटर्नशिप बहुत अच्छी तरह से दी जाती है. श्री बालाजी यूनिवर्सिटी फोकस करती है होलिस्टिक डेवलपमेंट पे. सो हम क्लासरूम एजुकेशन तो देते ही है, बट उसके साथ ही बच्चों का ओवरऑल डेवलपमेंट कैसे हो, उसके लिए भी हम बहुत सारी एक्टिविटीज़ करते रहते हैं. उनके लिए उनको एक्सपीरियंशियल लर्निंग के लिए एक्सपोजर देते हैं और बच्चों को in all fields how to be a good human being along with their practical expertise, उनको अच्छा इंसान कैसे बनाते हैं, ये श्री बालाजी यूनिवर्सिटी में हम उनको सिखाते हैं. So we are so happy to be part of this education fair. Thank you. मेरा नाम डॉक्टर प्रीति जोशी है. मैं प्रिंसिपल हूँ यूजी स्कूल, श्री बालाजी यूनिवर्सिटी, पुणे.